સુરત વેસુમાં રાત્રે સ્ટંટ કરતી વેળા કાર ડિવાઈડરમાં ઘૂસી જતા બે યુવકો ઈજાગ્રસ્ત થયા હતા. જ્યારે કારમાં ફસાયેલા બિલ્ડરના પુત્રને લોકોએ ભારે જહેમત બાદ બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો હતો. ગત રાત્રિના સમયે વેસુ પાસે અકસ્માતમાં એક કાર ડિવાઈડરમાં ઘૂસી ગઈ હતી. તપાસ કરતા કારમાં સવાર બંને યુવકો ઓવરસ્પીડમાં કાર ચલાવી રહ્યા હતા. તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો, જ્યારે કારનો આગળનો ભાગ ચકનાચૂર થઈ ગયો હતો. અકસ્માતને પગલે ગંભીર રીતે ઘવાયેલા મોહિત ચૌહાણ નામના યુવકને નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યારે ડ્રાઈવરની બાજુમાં બેસેલા યુવકને નાની મોટી ઈજા થઈ હતી, તો કારમાં સવાર યુવકને સામાન્ય ઈજા થતા સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપી દેવાઈ હતી. જો કે અકસ્માતની ઘટના હોવા છતાં ખાનગી હોસ્પિટલ દ્વારા નજીકના પોલીસ સ્ટેશનમાં કોઈ જાણ કરવામાં આવી નથી. લોકોના જીવનમાં જોખમ ઊભું મૂકીને સર્જાયેલા આ ગમખ્વાર અકસ્માતમાં હજુ સુધી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જો કે બિલ્ડરના પુત્ર એવા મોહિત ચૌહાણનું વધુ એક કારસ્તાન સામે આવતા ચકચાર મચી હતી.